આજ રાતથી એકાવન વર્ષ માટે ત્રણ રાશિઓ પર શનિનો અમૃત વર્ષા નમસ્તે મિત્રો આજ રાત એક દૈવી સંયોગ લઈને આવી છે જ્યારે કર્મના દાતા ભગવાન શનિદેવ એકાવન વર્ષ માટે ત્રણ ખાસ રાશિઓ પર પોતાની કૃપાનું અમૃત વર્ષા કરવાના છે મિત્રો બાર રાશિઓમાંથી આ ત્રણ રાશિઓના ભાગ્યનું તાળું હવે શનિદેવની કૃપાથી ખુલવા જઈ રહ્યું છે અને તેમની કોથરીઓ સુખ સમૃદ્ધિ અને સૌભાગ્યથી ભરાઈ જશે હવે શનિદેવ પોતે આ ભાગ્યશાળી રાશિઓના જીવનમાંથી દરેક દુઃખ દરેક પીડા દૂર કરશે અને તેમને સુખ સફળતા અને અપાર સંપત્તિથી ભરી દેશે શનિદેવની આ મહાન કૃપા તેમના જીવનની દિશા અને સ્થિતિ બંને બદલી નાખશે મિત્રો હવે પ્રશ્ન એ છે કે આજ રાતથી આગામી એકાવન વર્ષ સુધી શનિદેવ પોતાની કૃપા કયા ત્રણ ભાગ્યશાળી રાશિઓ પર રાખશે હવે કોના જીવન પર ધન અને સમૃદ્ધિ છવાઈ જશે અને તેમને દરેક બાજુથી અપાર લાભ મળવા લાગશે આ વીડિયોમાં અમે તમને તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતવાર જણાવીશું જેમનું ભાગ્ય હવે શનિદેવના આશીર્વાદથી ચમકવાનું છે તેથી તમારે આ વીડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાથી જોવો જોઈએ અને એક પણ ક્ષણ ચૂકશો નહીં કારણ કે આ વીડિયો તે ત્રણ રાશિઓ માટે અત્યંત ફાયદાકારક અને જીવન બદલનાર સાબિત થઈ શકે છે મિત્રો વિડિયો શરૂ કરતા પહેલાં બધા ભક્તોને વિનંતી છે કે ભગવાન શનિદેવજીના અનંત આશીર્વાદ મેળવવા માટે આ વીડિયોને હમણાં જ લાઇક કરો અને કોમેન્ટમાં ભક્તિભાવથી લખો જય શનિદેવ મહારાજ જેથી શનિદેવની દૃષ્ટિ સીધી તમારા પર પડે અને તેમના દિવ્ય આશીર્વાદ તમારા જીવનમાં પણ સુખ શાંતિ અને સંપત્તિનો વરસાદ કરી શકે તો ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર શનિદેવ પોતે આજ રાતથી એકાવન વર્ષ સુધી સતત ધનનો વરસાદ કરવાના છે અને જેમનું ભાગ્ય હવે બદલાવાનું છે મિત્રો જેમ તમે જાણો છો સનાતન ધર્મમાં દેવી દેવતાઓનું વિશેષ સ્થાન છે ભગવાન શનિદેવ મહારાજનું આ દેવતાઓમાં મહત્વનું સ્થાન છે શનિદેવને સમયનો ચોક્કસ દંડ આપનાર અને સૂર્યનો પુત્ર માનવામાં આવે છે જે કર્મોનો ન્યાય કરે છે તે જીવનમાં સારા અને ખરાબ કર્મોનું સંપૂર્ણ ફળ આપે છે અને ધર્મનું રક્ષણ કરે છે ઘણા લોકોને શનિદેવ વિશે ડર હોય છે પરંતુ વાસ્તવિકતા એ છે કે શનિદેવ પ્રકૃતિમાં ન્યાય અને સંતુલન જાળવી રાખનારા દેવતા છે તે સાચા અને ઉમદા લોકોના રક્ષક છે અને પાપીઓને સમયસર ચેતવણી આપે છે જ્યારે શનિદેવના આશીર્વાદ કોઈ પર પડે છે ત્યારે તેના જીવનમાં ફક્ત અવરોધો જ દૂર થતા નથી પરંતુ પ્રગતિ અને સમૃદ્ધિની નદીઓ વહેવા લાગે છે અને હવે બાર રાશિઓમાંથી એવી ત્રણ રાશિઓ છે જેના પર શનિદેવના ખાસ આશીર્વાદ વરસવાના છે મિત્રો આવનારો સમય આ ત્રણ રાશિના લોકો માટે અદ્ભુત પરિવર્તન લાવી રહ્યો છે હવે તેમના જીવનમાંથી દુઃખ પીડા અને નાણાકીય સંકટ સંપૂર્ણપણે સમાપ્ત થવાનું છે શનિદેવના આશીર્વાદથી આ લોકોને અપાર ધન માન અને મહાન સફળતા મળશે આવનારા વર્ષોમાં આ ત્રણ રાશિઓ દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશે અને તેમનું જીવન નવી ઊંચાઈને સ્પર્શશે નંબર એક મીન રાશિ મીન રાશિના લોકો માટે એક નવી સવાર આવવાની છે કારણ કે શનિદેવ મહારાજના ખાસ આશીર્વાદ તમારા પર વરસવાના છે ખૂબ જ ટૂંક સમયમાં તમારા જીવનમાં એક સારા સમાચાર આવવાના છે જે તમારી બધી ચિંતાઓ દૂર કરશે તમારી મહેનત હવે રંગ લાવવાની છે અને શનિદેવના આશીર્વાદથી અત્યાર સુધી જે પણ પ્રયાસો સફળ થયા નથી તે હવે સફળ થશે નાણાકીય સ્થિતિમાં સુધારો સ્પષ્ટપણે દેખાશે અને લાંબા સમયથી અટકેલા કાર્યો હવે સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે પૂર્ણ થશે મિત્રો સાથેના સંબંધો ગાઢ બનશે અને સામાજિક જીવનમાં પણ નવી ઉર્જાનો પ્રવાહ વહેશે આ રાશિના લોકોને હવે ધન સન્માન અને પ્રગતિની ઘણી તકો મળવાની છે તમને પરિવારનો સહયોગ મળશે તમારા જીવનસાથીનો સહયોગ પણ મદરૂપ થશે તમારી નમ્ર અને મધુર વાણી તમારા બધા કાર્યોમાં સફળતાની ચાવી સાબિત થશે મિત્રો ખરેખર આ સમય તમારા માટે સુવર્ણયુગની શરૂઆત સાબિત થવાનો છે નંબર મેષ રાશિ મેષ રાશિના લોકો માટે આ સમય એક નવો પ્રકાશ લઈને આવી રહ્યો છે કારણ કે ભગવાન શનિદેવની દૃષ્ટિ ખાસ તમારા પર છે મિત્રો શનિદેવ હવે તમારાથી ખૂબ ખુશ છે અને તેના કારણે તમારા માન ખ્યાતિ અને પ્રતિષ્ઠામાં નોંધપાત્ર વધારો થવાનો છે સમાજમાં તમારી છબી અને પ્રભાવ વધુ મજબૂત બનશે તમને એવી તકો મળશે જે તમને સફળતાની ઊંચાઈઓ પર લઈ જશે ભૂતકાળમાં જે પણ કામ અટકેલું હતું તે હવે શનિદેવના આશીર્વાદથી ઝડપથી પૂર્ણ થવાનું શરૂ થશે જો તમે કોઈ નવું કાર્ય કરવાની યોજના બનાવી રહ્યા છો તો નિઃશંકપણે તમને તેમાં પણ સફળતા મળશે આર્થિક દૃષ્ટિકોણથી પણ આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે આવકના નવા સ્ત્રોત ખુલશે ખર્ચની સરખામણીમાં નાણાકીય લાભની ઘણી તકો મળશે અને આવકમાં વધારો જોવા મળશે ઘરનું વાતાવરણ ખુશ રહેશે તમને પરિવારનો સહયોગ અને સ્નેહ મળશે અને વ્યવસાય પણ સ્થિરતા સાથે વધશે સામાજિક અને વ્યવસાયિક બંને ક્ષેત્રોમાં તમને નવી સિદ્ધિઓ મળશે મિત્રો આ સુવર્ણ સમયને બગાડવા ન દો અને દરેક તકને પૂર્ણ ઉર્જાથી સ્વીકારો નંબર ત્રણ કન્યા રાશિ આ સમય કન્યા રાશિના લોકો માટે આ સમય અદ્ભુત અને ભાગ્યશાળી સંકેતો લઈને આવ્યો છે શનિદેવની વિશેષ કૃપા તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાની છે નાણાકીય સ્થિતિમાં જબરદસ્ત સુધારો થવાની શક્યતા છે પૈસાના પ્રવાહના નવા સ્ત્રોત ખુલશે અને રોકાણથી પણ સારો નફો મળવાના સંકેતો છે આ સમય વેપારી વર્ગ માટે સુવર્ણ સાબિત થઈ શકે છે વ્યવસાયમાં ઝડપી પ્રગતિ થશે અને નફો અપેક્ષા કરતા ઘણો વધારે થશે નોકરી કરતા લોકો માટે પણ શુભ સંકેતો મળી રહ્યા છે પદોન્નતિ પગાર વધારો અને કાર્યસ્થળ પર માનસન્માન મળવાની શક્યતા છે બીજી તરફ વિદેશમાં કારકિર્દી બનાવવા માંગતા લોકોની ઈચ્છા પૂર્ણ થવાની પ્રબળ શક્યતાઓ છે શનિદેવના આશીર્વાદથી દરેક અટકેલા કામને ગતિ મળશે અને સફળતા તમારા પગ ચૂમશે બાળકોની ઈચ્છા રાખનારાઓ માટે પણ આ સમયગાળો ખૂબ જ અનુકૂળ છે ઘરમાં સુખ શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે મિત્રો આ સમય તમારા જીવનને નવી દિશા અને ઊંચાઈ આપશે નંબર ચાર કર્ક રાશિ કર્ક રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ અને ભાગ્યશાળી રહેવાનો છે શનિદેવના ખાસ આશીર્વાદ તમારા પર છે અને હવે તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થવાનો છે જે તમારા જીવનના દરેક પાસાને ઉજ્જવળ બનાવશે ખૂબ જ ટૂંક સમયમાં તમને કેટલાક મોટા અને સુખદ સમાચાર મળવાના છે જે તમારા જીવનની દિશા બદલી શકે છે અત્યાર સુધી કરેલી બધી મહેનતનું મીઠું ફળ મેળવવાનો સમય આવી ગયો છે લાંબા સમયથી અટકેલા કાર્યો હવે સરળતાથી પૂર્ણ થશે વેપારીઓ માટે આ સમય વરદાથી ઓછો નથી વ્યવસાયમાં સતત પ્રગતિ થશે અને નફાની નવી તકો વારંવાર આવશે દરેક દિશામાંથી લાભ મળવાની શક્યતા છે નોકરીમાં કાર્યરત લોકોને કાર્યસ્થળ પર શાંતિની સાથે પ્રમોશન અને નાણાકીય લાભ મળશે બીજી તરફ જે લોકો રોજગાર શોધી રહ્યા છે તેમને હવે તેમની ઈચ્છિત નોકરી મળવાની પ્રબળ શક્યતા છે જો તમારા કોઈ પૈસા ક્યાંક અટવાયેલા છે તો તે ટૂંક સમયમાં પાછા મળવાના સંકેતો છે આ ઉપરાંત જીવનમાં જે સ્થિરતા અનુભવાઈ રહી હતી તે હવે શનિદેવના આશીર્વાદથી ગતિ પકડવા જઈ રહી છે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વીડિયોને લાઈક કરજો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વીડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર